એ માંડવી, આજથી તું આવી નમાલીની થઈ જાય તો હજી તો આપણે ઘણા દી કાઢવા બાપ. જરીક ધાયણા રાખ. મને ખબર છે તને પાણીની જરૂર છે, અમારે પાણી પાવું છે, અમારે ઓલું નથી, પણ હું કહું થોડાક દી કાઢી જા તો કદાચ અંબો કાકો આગાહી દે ને મેળ ખાવો હોય તો ખાઈ જાય. પણ તું ભરોસો રાખ અંબા કાકા ઉપર, ઈનો ભગવાન નથી, ઈનો અંબો કાકો હે બાપ. અને થઈ ગયા હે, મેં થઈ ગયા હે. લગભગ અમારે લાઈનું નહીં હાર્યું પડે, અને ન કરતા પછી ફુવારા હાર્યું ને. અમારે એમ તા મેળા કરવાના ઓરતા છે, જો મેં થઈ જાય તો મેળા થાહે, ન કે અમારે અહીંયા તમારે ભેગું રહેવાનું છે અને અવાર થવાનું છે તારે. કુયા બેહાડ આમાં નૈકરીના, આમાં નૈકરીના તું ફૂલના લગાડ. અવાર જો તું અવાર વીઘે તને હેને બે ગાડા કરવી છે. તું તારે ધૈણા રાખ, બધું ઠીક થઈ જાહે હો. અને અંબા કાકા હમણાં અગાહી દેહે. આખો ઉનાળો માવઠાની દીધ્યું તો હવે તો શું માફું છે, નહીં દે હું? દેહે દેહે દેહે, ધૈણા રાખ બાપ તું.